સોલો જેગવાનું કામકાજ હાલે. કલો ભાઈ નથી થતો ને કાંઈ નહીં અંધારામાં. અહીંયા કેમ આ બધું આ રોટલા ખડવાનું લાગે? કેમ આ બધું કાસરોટ બાસરોટ લઈને અહીંયા આવી અહીંયા? તાર કાકી અને તાર મમ્મી કઈ બોલ્યા હે? હે? કઈ ભાઈ તાર મમ્મી ને તાર કાકી?
નહીં.
તાર કાકી ઓલ રોટલા શું કામ ખડવા?
મને નથી ખબર.
તો?
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજે તો અમે બહુ જ છેતરાઈ ગયા છે, કેમ કે લાઇટ આવી એટલે અમે તરત કુંડીનો વાલ ખોલો એટલે કુંડી ખાલી થઈ ગઈ અને પછી લાઇટ જતી રહી, એટલે હવે કુંડી ખાલી થઈ ગઈ અને લાઇટ જતી રહી અને હવે લાઇટ આવતી નથી. એટલે અત્યારમાં થોડા ઘણા પાણી વિનાના સેવી આપણે ઢોરમાં લે નીંદ નખાઈ ગઈ, ઢોર પાવાનું થાય ને તોય આપણે દખ થવાનું છે, કેમ કે એટલું કુંડીમાં પાણી નથી, હવે તળિયામાં જતું રહ્યું છે. હવે બસ આટલું આટલું છે, આમ ભરવી અંદર એકાદા ઉતરવી તો થોડું ઘણું પાણી ભરાય. અને આમ ઢોર તો છોડીને આવી કુંડી એટલે આંબે તો નહીં. અને હજુ લાઇટ આવી નથી, કેરની જતી રહેશે. બપોર થાય કે લાઇટ આવી જાય ને તો સારું, તો બધા ઢોરને પાવાનું કાંક વહેલું પડી જાય, નકર તો અત્યારે આજે પડી જાય. અને બધા નીણ નાખી દીધી એટલે કાંક નીણ ખાઈ જાય ને કાંકને ખાવાનું ચાલુ છે. ને પાડાને શું હાલે છે, એને આરામ કરવાનું. ક્યારેક ક્યારેક તણખા ખાય ને ક્યારેક ક્યારેક નથી ખાતો, ક્યારેક ક્યારેક ભૂલી જાય છે ખાવાનું. અને આજે છે ને બાએ કુંડી કે વાલ ખોલો, કુંડી ખોલીને એને પછી પડામ જતા રહે ને એમાં શું એને પડામ ગઈને તે હબ આવ્યા ને અમને કોઈને ખબર નથી કે કુંડીનો વાલ ખોલેલો છે. નકર એમાં આટલું બધું પાણી હાવ વયું જાય ને ત્યાં સુધી વાલ ખોલેલો ન રાખી, પછી થોડુંક રહે ને પાણી આમ ભરાય એટલું રહે ને કાંઈ બંધ કરી દેવી. આજ તો બધા છેતરાઈ ગયા એવું થઈ ગયું છે અત્યારમાં તો. એટલે થોડી ઘણી પાણી ન હોય ને એટલે બહુ જ તાણ પડે, બધા કપડાં ધોવાના હોય, વાસણ કરવાના હોય ને બધા પાણીમાં એમ કહેવાય કે પાણી વિના તો એમ કહેવાય કાંઈ થાય જ નહીં. પણ તોય કાંઈ વાંધો નહીં, લાઇટ આવશે ત્યારે એ બધું કામ થશે. બાકી વાસણ ને એવું તો બધું આપણે ધોવાઈ ગયું છે, ઘણું ખરું ઘરનું કામ થઈ ગયું છે આપણે. તો અત્યારે ઘરે કોઈ નથી, બધા આડાહવળા કામમાં જતા રહ્યા છે. અત્યારે આપણે એક ઘરે સેવી અને શિવાનીને અંકિતાબેન ઓલા ઘરે લઈ ગયા છે અને વિહાનભાઈ ઈ નથી દેખાતા, ઈ લગભગ ઓલા ઘરે જતા રહ્યા છે, કોઈ દેખાતું નથી. ઈ ઓલા ઘરે બધા ઓલા ઘરે છે ને આપણે અત્યારે અહીં સીવીને આપણે હવે બપોરાની તૈયારી કરવાની છે. એટલે ટાણા હર શાક ને એવું બધું મૂકી દેવી અને ફળિયામાં આપણે રાંધવી. આમ ચતુરીના છાંયે પણ તોય તડકો લાગે, એક વાત આમેય તડકો અને ચૂલાનો તાપ, એટલે આપણે છે ને તો વહેલા આપણે બપોરાનું તૈયાર કરવાળું છે. અને આપણે જેટલા ઘર લાવ્યા હતા ને ચકલી ઘર, એમાં બધા એમાં માળા કરવા મળ્યા છે. એકેય ઘર અત્યારે હવે ખાલી નથી, બધા એમાં ચકલા આવીને બેહે છે અને માળા કરે છે. જો આ રીતે ઘાસ લાવીને ગમે કૂસો લાવીને માળા કરે. અને આપણે આમાં બે પાણીના પરબ, એ બેમાં પાણી પણ પીવે ને રોજ આપણે પાણી એમાં સાફ કરીને નવું પાણી આપણે એમાં ઉમેરવી છીએ. તો અત્યારે આપણે હવે દૂધીનું શાક બનાવવાનું છે, તો દૂધી સુધારવા બી જવાનું છે. કાંઈક દૂધી આપણે લીધી છે, ત્રણ દૂધી લીધી, હારી નીકળે. આ કેવી નીકળે કોને ખબર, આ બે તો કૂણી દેખાય છે, હારી નીકળશે એટલે દૂધી આપણે સુધારશું ને બાકી એમાં એકાદી થોડી ઘણી થોડા ઘણા આટલા કટકા આપણે ટમેટા હાથે કાશી કેરી નાખશું. તો આપણે દૂધીનું શાક મૂકી દીધું છે, ગરમ લાગે છે ડીશ.
દૂધી અને કેરી બંને મિક્સન કર્યું છે આપણે. તેલમાં બટકા હારા ચડી જાય પછી આપણે મરચું ને એવું નાખવાનું છે. તો આવો કાંઈક સરસ મજાનો દેખાવ આવે છે. મરચું અને આંધળવાળું શાક આપણે બનાવવાનું છે, કેમ કે બપોરે આંધળવાળું શાક જોઈવી તો એટલો તડકો હજી તો એટલો બધો તડકો નહીં છે ને, તો એ ચૂલા પાસે થોડોક વધારે તડકો લાગે છે. હજી તો શાક બની જાય પછી રોટલી બનાવવાની છે ને હજુ લાઇટ બાઇટ કઈ આવી નથી ને હજી કુંડી કઈ ભરાણી નથી આપણે. ઓહો, આજ તો એવું લાગે છે કે મહેમાન અમારા ઘરે આવ્યા હોય એવું. હે, નવી નવી કેટલીમાં સાન આમ તો એમાંય વંશભાઈ દેવા આવ્યો. હે એ વંશ લે આ મહેમાન
પેલા તો બધાને રામ રામ ને સીતારામ ડાયરા ને. તો કાલના વ્લોગમાં આપણે કીધું હતું ને કે મહેમાન આવે ત્યારે જ નવી કેટલીમાં સા લઈને આવે. થોડોક નાખ તો ખરા. આજથી જો આપણે વાપરવાનું કરી દીધી ચાલુ. બસ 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 હવે.
મુહૂર્ત જ કર્યું વંશ તાર કાકા છે. તને તને કેમ ગમે આવી કેટલીમાં સા લઈને ગમે? હે, બધાને દીધો? હજી એને બાકી વંશભાઈ ને હજુ ચા પીવાનો બાકી છે. અને આ બાજુ શિવાનીના પપ્પા ચા પીવા બેસી ગયા હે.
પણ એક વાત તો સમજાય ગઈ કે બાયું થોડીક ટોચવી તો પડે, તો બધું કામ સરખું કરે.
કેમ?
કાંઈક નવું જે હાઈસીન લાયા પડ્યું હોય એ બધું બારું તો કાઢે, નકર તો પડ્યું પડ્યું સામું કટાય જાય, એમ કરતા વપરાય તો સારું રે.
એ કેટલી હું કામ બહાર નીકળી છે તમને ખબર છે? જ્યાંનો રાજ તમને ખબર છે?
ના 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 ના,
નથી ખબર ને? તો કેવું નથી, નકર તો તમે ખીજાવ ને તમે એવું કરવા માંડો.
કે તો ખરા.
કહી દઉં, એમાં એવું છે કે જે આપણે કાયમ કેટલી વાપરી ને ઓલી મોટી કેટલી, એનું ઢાંકણું ખોવાઈ ગયું છે, જડતું નથી.
હા, ઠીક, એમ કયો ને આ તમે કપાણે સીડ્યા બારી કાઢી છે, નકર તો હજી નો નીકળે એમ કે ને.
હજી નકર કંજૂસ શીકણાઈ કરે છે તો
હા, હજી કરે. મને એમ કે આ વળી હવે વાપરવા જ બહાર કાઢે, પણ વાત આ હતી કે જૂની કેટલી રે ને એનું ઢાંકણું ખોવાઈ ગયું હતું, મને હાસુ નહીં ખબર.
નથી ખબર ને?
ના ના,
તો હવે શાક કેવો લાગે છે ઈ કયો નવી નવી કેટલીમાં?
સા તો સારો લાગે પણ કેટલી સારી હોય ને તો મજા આવે એમ.
એટલે હું સ્વાદનો સ્વાદ ફરી જાય. સાઈન મોળો બનાવીને ઈ કેટલી ભરીને લાવો પછી મીઠો લાગે છે કે નહીં જોવું હે.
ના ના, હું સા મોડો જ પીવું છું, ઉપાધિ કરી.
તો શિવાનીના પપ્પા અત્યારે ગરમા ગરમ ચા પીવી છે અને અત્યારે મારે બસ નવી કેટલી એટલા માટે જ કાઢી, ઓલી કેટલી વાપરી છે ને ઢાંકણું ખોવાઈ ગયું છે, જડી જશે ને તો પાછી આ પેક કરીને મૂકી દેવું. આપણે એવું હોય મહેમાનનું એવું કાંઈ ન હોય, આપણે મહેમાન આવે તો જૂની કેટલીમાં ચા દઈ દેતા હોય, પણ ઓલો કળશામાં ટબુડીમાં ગળવો પડે ને તો આમ દેવામાં હરખું ન આવે એટલા માટે નહીં
હવે ઓલે ઢાંકણું જડી જાય તો આપણે મૂકવા દેવાના નથી.
ઢાંકણું ખોઈ નાખા તમારે કે તમે એને ખોઈ નાખો ને.
હા, હવે જડી જાય તો હું ખોઈ નાખીશ, મેં નથી ખોયું, પણ હવે જડી જાય તો ખોઈ નાખીશ એમ.
તો આપણે શિવાની બેનને તો બહુ જ નીંદર આવે અને સરસ મજાના હુતા છે. શિવાની હુવે નહીં એટલી વાર શાંતિ હો, પછી તો કાંઈ એમ નિરાતે બેહે નહીં, દોડ દોડ જ કરે છે. તો હવે લાઈટ આવી ગઈ છે અને ઢોરમાલ પાઈ દીધા છે અને ઘણી ખરી કુંડી પણ ભરાઈ ગઈ છે. આપણે હાવ ખાલી હતી ને આટલી કુંડી ભરાણી છે. અને ઢોરને તો પેલા બધાને પાઈ દીધા, કેમ કે ઢોરે તરસ્યા હતા.
અને પાવા ઉતારે ઉનાળો છે એટલે પાવા તો જોઈશ પેલા, પણ હાવ પાણી નતું એટલે લાઈટ આવી તરત પેલા ઢોરને પાઈ દીધા અને પછી હવે કુંડી ભરાય છે. ને હવે કાંઈક કપડાં બપડા ધોઈ, આજે કપડાં ધોયા જ નથી. અને કાંક વિહાનભાઈના અને વિહાનભાઈના મમ્મી અને એના બધા જો કાંક કપડાં ધોયા છે થોડા ઘણા, એટલા સુકાય છે. તો હવે આપણે ફટાફટ કપડાં ધોઈ નાખી અને હવે થોડોક આનંદ આવે છે કુંડી જોઈને કે નહીં હવે ઉપાધિ નહીં, નકર તો પાણી ન હોય ને તો પાણી વિના તો એમ કાંઈ કામ ન હોજે. અને પાછા ઢોરમાલ હોય ને એટલે એની ખાસ ઉપાધિ હોય કે ઢોરમાલને આટલા બધાને તારે પાણી ઉનાળામાં કેટલું જોવી, તો પાણી પાવા ક્યાં જાય છે એવું હોય. પણ લાઈટ આવી ગઈ ને એટલે હવે ઉપાધિ નથી. શિવાનીના પપ્પા ગયા હતા ગામમાં, કેમ કે આપણે આવ્યા છે મહેમાન નહીં.
આપણે લઈ આવ્યા છે ઠંડુ પીણું, કેમ કે આપણા ઘરે આવ્યા છે મહેમાન સતુરભાઈ જન્મની ડેડી, આપણા ખાસ મિત્ર હે.
ચતુરભાઈ
હાલ્યો ઠંડા ઠંડા ગ્લાસ ભરીને આખા આખા આવવા દો.
ઠંડુ લઈ ને નાના નાના બેબી માટે બિસ્કિટ.
આ બાજુ આ બાજુ પડખે થોડાક વહી પડખે પડખે બે વહી આવો.
હા, હજી એક બિસ્કીટ
એક હારે બે બોલો રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ.
રામ રામ રામ.
કારણ કે એ ડાયલોગ થી તમારું બધું અધૂરું છે. જ્યાં સુધી બોલો નહીં ત્યાં સુધી મજા ન આવે.
મજા ન આવે.
હા, રામ રામ ને સીતારામ શિવાની બેન.
તો આપણે ઠંડી ઠંડી સોડા આવી ગઈ છે અને આજ તો કંઈક નવા નવા, આમ તો નવા નવા ગ્લાસ કાઢે. જો હું કેતો તો એવું થાય છે ને, મહેમાન આવે ને તેથી જો આવું આવું નીકળે.
સોના ચાંદીના લાગે છે,
સોના ચાંદીના ગ્લાસ આયા છે કા સતુરભાઈ? નકર અમને તો આમ કેવા આમ બધા ફળિયામાં રખડતા હોય ને આડાહવડા હોય ને એવા બધા ગ્લાસ આપે.
ઘડા વગરના.
હા, કાંઈ ઠેકાણું ન હોય એવા ગ્લાસ આપે. તમે રોજ આવજો એટલે આવા આવા ગ્લાસમાં તમને સોડા મળે પીવા.
એ વાત હાચી, રોજ તો પણ કેમ.
હા
મહેમાન આવે ને ત્યારે એવું કાંઈક અલગ જ કરવું પડે, નવા નવા ગ્લાસ ને એવું બધું મારે પેક કરીને મૂક્યું હોય ને એ ત્યારે બહાર કાઢવાનું, પછી પાછું પેક કરીને મૂકી દેવાનું.
હા, તારે પીવી છે સોડા?
આ રહ્યો તારો ગ્લાસ, હાલો.
તો આજે તો આપણે એમ કહેવાય કે જૂના ઘરે બધી સાફ સફાઈ નું બધું થઈ ગયું, વાળે સોળીને એકદમ ક્લીન કરી નાખ્યું છે. અહીંયા તો કે દિવસના આવતા ન એટલે ધૂળ ને એવું બધું હોય. આ તો કઈ બાજુ દી ઉગ્યો છે ને અહીંયા તો ગોળા બોળા હોય તેને ભરી વાળા છે, કેમ કે છોકરાને એવું બધું રમતા હોય તો પાણી ને એવું બધું પીવાનું હાલે આઈને. અને અહીંયા અહીંયા શું હાલે રહોડામાં? સોલો જેગવાનું કામકાજ હાલે, કલો ભાઈ નથી થતો ને કાંઈ નહીં અંધારામાં. અહીંયા કેમ આ બધું આ રોટલા ખડવાનું લાગે? કેમ આ બધું કાસરોટ બાસરોટ લઈને અહીંયા આવી અહીંયા
મારે વાંહે જ રહેવાનું.
કેમ?
હમ બસ
હું ક્યારનો જાઉં છું, મેં કીધું આડાહવળું આમથી નામ ને આમથી નામ ને બધી વસ્તુ મેં કીધું ના કાંઈક સાફ સફાઈ ને એવું બધું કરતી છે. નાના છોકરા હારું મેં કીધું આને રમતા હોય ને તો પાણી બાણી પીવા હારું કોળો બોળો ને એવું બધું ના ભર્યું છે. આ તો રોટલા હોય ને આવી જાય એમ કેમ?
તમારે ખાવું હોય ને તો અહીંયા આવજો, ને તો કેજો ના બનાવી દે. અને વિડીયો બંધ કરી દો પેલા, વિડીયો વિડીયો ચાલુ રાખો.
કા એમ કેમ?
હા, હું તો અહીંયા જ રહેવાની.
વિડીયો બંને થાય તો ચાલુ જ રહે.
હા તો ચાલુ રાખો, બધાને ખબર પડે.
આજ કેમ જૂના ઘરે આમાં રોટલા ઘડવાય એ તો કે
કાંઈ નહીં, મારે અહીં રહેવા આવું છે, મારે નથી રહેવું નવા કે.
કા?
હા
કાંઈ નહીં, બસ
ના શું થાય નવા ઘરે શું વાંધો? ના પાણી ને એવું બધું હા નજીક નજીક છે એટલે. હે
અહીંયા રહેવું છે મારે એમ કીધું ને,
ક્યાંક તાવડીને ફાટું મારતી ને ફૂટી જાય. મંતન મંતન ને બધું અહીંયા તો લાઈટ નહીં કાંઈ નહીં, કુછ નહીં.
તો અહીંયા રહીશ.
હું તો શું તો કારણ તો કાક તો હોય ને કઈ એમ એમ તો.
વિડીયો બંધ કરી દો એમ તો કીધું, પછી કહું તમને પછી. પેલા નથી કેવું મારે.
કેમ?
તમારે ખાવું હોય ને તો અહીંયા વી આવજો એમ કીધું ને, તમે રહેજો ના એમ
એટલે તું રોટલા ઘડીને આપીશ તો જ મારને ખાવા મળશે, નકર નહીં ખાવા મળે.
તે કીધું ને બનાવી દે તો.
એ બાની ના બનાવી જ નાખશે.
હા,
આટલો બધો કેમ લોટ લાવી તો અહીંયા? હે
તમારે નહીં ખાવા જોઈએ?
અમારે અમારે હારું ના બનાવી નાખશે.
હા હા તો બનાવી નાખજો.
એ તો કે આ તું અહીંયા કેમ આવી આ બધું લઈને?
બસ મારે અહીં રહેવું છે મારે ના નહીં થાવું નવા ઘરે.
કેમ? તો કાંઈ નહીં, રોટલા બોટલા ના મોકલાવી દીધો.
રોટલા બોટલા કાંઈ નહીં આવે, ખાવું હોય તેમાં આવજો ને ખાય.
એમ કેમ?
વિડીયો બંધ કરો એમ કહું તમને. વિડીયો ચાલુ ને ચાલુ રાખે, બધા જાહેરમાં કહી દેવું છે વિડીયો શરૂ રાખીએ.
હું બસ હાલ તો હાલો, આપણને તો કઈ ખબર નથી પણ વંશભાઈને પૂછીએ. તાર કાકી ને તાર મમ્મી કઈ બોલ્યા હે? હે કે ભાઈ તાર મમ્મી ને તાર કાકી ની તાર કાકી ઓલ રોટલા શું કામ કરવા
હમ. નહીં, મને નથી ખબર.
તો? હે
હા, બાય જાય છે કદાચ, ખબર નથી.
કદાચ કેમ કે બોલ્યા હે?
હા, ના ના ના.
આ કેમ આપડે તો અહીંયા રોટલા નથી કરતા રોજ, તો ના કેમ ગયા?
હમ મને નથી ખબર કઈ, મને નથી ખબર.
હે નથી ખબર?
હમ.
હા શું ક્યાં રમતો હતો?
હા, શું હું તો હું ઓલા ઘરે નતો, પછી અહીંયા આવીને ઢોલકા વગાડવા મળી ગયો હવે.
એવું હતું.
હા.
હું જોતો તો ના ગયો તો તો તાર કાકીના રોટલા પડે તો ખબર?
હમ.
હમ બોલ્યા તા કે
કઈ બોલ્યા નતા.
તો
મેં હાથ ન પડે, હું સીધો હું વી ગયો જોઈને.
એવું કીધું. હા તો પૂછતો ખરા, અહીં કેમ રોટલા ઘડો એમ પૂછ તો પૂછતો એના બસ ગયો તો પૂછીને આવો પછી ખબર પડે એમ કે છે કે નહીં.
યા.
એમ આપણને કાંઈ જવાબ દીધો નહીં. હા એટલામાં ક્યાંય દેખાતી નથી. કંકુ ને થાળી ને એવું બધું લઈને આવો, ચોખા વધાવી લેવી. કેમ આ બધું લઈને વી?
હું કામ વધારવાની વાત કરો છો?
હમણાં તો હું પૂછવા આવ્યો તો મને કાંઈ જવાબ જ ન દીધો, નતર તો બધું લઈને આવ્યો. એટલે મેં કીધું આમ દીવાબત્તી ને એવું બધું કરવી. મેં કીધું આ નવા ઘરે તમે આવ્યા છો,
મેં કીધું થોડાક જાજા રોટલા થઈ જાય દેતી જાવ, મારા ભાત અહીં પડ્યા હે, મારા ભાત ન ખાવા હોય.
ભાત ખાવા છે.
હું બાન વાટા તો મેં કીધું બા તમે કઈ કીધું બાત પણ આ બધું આયા જ નહીં. મેં કીધું આવે તો મેં કીધું પૂછું. કાતા સામેથી એ કાસરો બાસરો એટલે રોટલા બોટલા બધું લે
આ તપેલું ભરીને ભાત માર ન ખાવાના હોય, ભાત માર.
તાર ખાવાના હતા. તું ના ગઈ તી હું કામ ઈ તો મને કે એમાં કઈ મને ખબર ન પડે.
હું નોખી થઈ ગઈ હતી એટલે વહી ગઈ હતી ના, તો એટલે જ હા વહી જ ગઈ હતી ના રેવા.
તું ના કીધું ગઈ હતી એટલે વહી ગઈ હતી. તો અહીંયા તું આ બધું લઈને હું કામ આવી ઈ મને કે
એનું એક રીઝન છે, મારે પાછું આવવું પડ્યું.
શું રીઝન છે? કા
મને આ બધા બધા ખેંચીને લાવ્યા, મને એકલા ન ગમ્યું.
કોઈ ખેહો નથી, હું મૂકીને જઈએ. મેં કાંઈ જો તમને બધાને ખબર હશે મેં તાણ કરી હતી કાંઈ તો હાલ ને હાલ હાલ હું પૂછી નહીં આવ્યો. મેં કીધું શું કામ ગયો
તો તમારે તમારે હાસુકલા નોખી કાઢવી જશે, હું કઈ નથી નોખી થવાની, નોખી કાઢવી જશે ને એમ કે તાણ ન કરી. મને આમ તાણ કરે છે કેમ કે છે કે તો તાણે ન કરીને ખાય નહીં. આ તો એવા સીધા મૂકી.
તું ના ગઈ હતી હું કામ પેલા ઈ મને કે.
કાંઈ ને હું શું માટે ગઈ હતી ખબર છે તમને?
હા
બાએ મને આજે કામ સીધું હતું કે ઓલા ઘરે કે વાળી સોળી નાખજો અને એના પાણીનો એક ગોળો હતો ને ભરી વાળજો કે ના છોકરાને રમતા હોય ને પાણી બાણી પીવું હોય તો ભલે ને આપણે ક્યાંય વીએ વસી તો નહીં સારું રખાય ને નહીં પાણી બાણી ભરે ને પીવા થાય. હું એટલા માટે ના ગઈ હતી. પછી મને એમ થયું કે રોટલા રોટલા બાંધીને લોટ બાંધીને રોટલા ઘડવાઈને આવી જાવ એમ તો કેવું રહેશે.
એવું થયું.
તમને ઉલ્લુ રમાડવા હતા અત્યાર સુધી, મેં તમને શું લાગે છે એમ. પછી હું રોટલા બનાવવા હારે રોજ
એટલે તું તે મને જવાબ ન દીધો નાથી મને આમ થોડીક થોડીક લાઈટ તો થઈ જ ગઈ હતી. મેં કીધું આ કાક મેં કીધું સકડીયા સડાવવાની વાત છે.
ભાત તો અહીંયા જ બનાવ્યા હતા, ભાત અહીં વખેર્યા હતા. પછી લોટ બાંધ્યો ને તે નાવું આમ રહોડું ખોલ્યું તો આમ બધું બણતણ તાવડી બધું બાકસ શીખે બધું ના હતું, ખાલી અહીં કસરત ને એવું બધું લઈને ખાલી ના લોટ બાંધીને જવાનું હતું.
તો ના તૈયાર માથે હતું ને એટલે ગયા અમને તો બનતન લઈ જવાના હોત અને તાવડી ને એવું બધું ના લઈ જવાનું હોત તો આ લોટ બાંધીને કસરોટ લઈને ના જવાનું નતું.
તાવડી ને બાવડી બધું યાદ હતું, એક ખાલી આ કસરત લઈ જવાનું હતું.
એમ કસરોટ લઈને અહીંયા બેસે અહીંયા શું લે તો અહીંયા એમ રંધાઈ જાય. હા એમ ના ઘડે નહીં.
પણ ના રોટલા ઘણીને આવીને તમને તો ઓલું રમાડ્યા ને
ભલે ઓલું રમણે. હાલો તે હવે પાણું પાણી એવું બધું તૈયાર થઈ ગયું છે અને તારે જવાનું છે જૂના ઘરે ખાવા. અને અમે
હું કાંઈ એકલા નહીં જવાની ના. એમ તો ના તે હથવારો છે જ તેવો, પણ આ તો હું કામ હાર કરે,
તે આજે એક કામ સારું કર્યું કેમ કે ના આપણે જૂના ઘરે કાંઈ રહેતા નથી એટલે ના પાણી ને એવું કાંઈ હોય નહીં. અને છોકરા બધા એમ કહેવાય કે આખા બપોર વસાળે ના કણ જ રમતા હોય એટલે એને પીવા માટે મસ્ત મજાનું પાણી ભરી દીધું અને એક ગોળો મૂકી દીધો એટલે હવે પાણી નાઈને પી લે.
હું કાયમ ફરવા જવાનું, રોજ ના પાણી ફરવા જવાનું,
હા પાછા હવે એક દી આમ આટો મારી આવવાનો રોજે રોજ ખાલી થયો કે નહીં એમ.
અને ઘોડે રોજ નોખું થઈ જવાનું. તો એવું બધું હતું ખોટું. એટલે આપણે શિવાનીના પપ્પા સાથે પ્રેન્ક કર્યો હતો, એને ઉલ્લુ રમાડ્યો હતો.
મારા પ્રેમ કર્યો તો મને અત્યારે ખબર પડે કે મારા પ્રેમ થઈ ગયો એમ બોલો.
હા થઈ ગયો ને પછી શું કેમ ઈશ્વ અહીંયા.
હા
તો એ
એવું થયું તો હું કઈ મનાવવાનો ને રેવા દે, ભલે રહેતી ખાતી.
મને ઈ જ વાતનો ગુસ્સો આવે છે તારે, ઈ જ વાતનો કે મને અમે હાચે ખોટે ન કીધું, પણ તારે વાત હું છે તું મને કહેતો, હું બધાને સમજાવીશ કે હું તને મનાઈ લઈશ, તારો હું કાંઈ તારે જોઈતું છે.
પણ મારે એવું તને મનાવવાની મારે નવરાય જ નથી.
મને કાંઈ એવું પૂછ્યું જ નહીં. આવું હોય આવું હોય તો મારે તો એવું કે ભવિષ્યમાં કોઈ દિવસ મારે રિહાવાનું નહીં, કેમ કે શિવાના પપ્પા મને કોઈ દી મનાવવા આવશે નહીં.
તને મનાવવાની મારે નવરાય જ નથી. હા, મારે એવી નવરાય જ નથી મનાવવાની.
તો બસ હવે તમારે લપ નથી કરી, વાળું થઈ ગયું છે તો વાળું કરવા બે જવું છે આપણે ટાણા હાર. તો બસ હવે આજનો દિવસ કંઈક આપણે આવો રહ્યો હતો. આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું નવા વ્લોગમાં. તો બાય બાય. કેવો લાગ્યો આજનો વ્લોગ?
મજા આવી પ્રેન્ક કરી.
હું તમારી માથે દાસ ચડો છો.
ભલે, મારે એવી નવરાય જ નથી મનાવવાની.